D N T V, a leading local news channel of Vadodara.
Atladara Swaminarayan મંદિરના સંતો દ્વારા પ્રયાગરાજ ત્રિવેણી સંગમનું જળ લાવીને ચાણસદ ખાતેના નારાયણ સરોવરમાં અર્પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા પિસ્તાળીસ દિવસથી ચાલતા સનાતનીઓના પાવન પર્વ મહાકુંભમાં વિશ્વભરના પિસ્તાળીસ ટકાથી વધુ લોકોએ પ્રયાગરાજ ખાતે સંગમના સ્થળે સ્નાન કરી ધન્યતા અનુભવી છે. પરંતુ સંજોગાવશાત જે ભાવિકોએ આ લાભથી વંચિત રહી ગયા છે, તેઓ પણ આસ્થાના પર્વ અને આત્માને ગર્વરૂપી સ્નાન કરી શકે તે માટે બીએપીએસ દ્વારા સંસ્થાના બ્રહ્મ સ્વરૂપ ગુરુ હરિઓમ ભગતજી મહારાજથી મહંત સ્વામી મહારાજ પર્યતના પદરજથી પાવન થયેલા પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાનના પ્રાસંદિક તળાવ નારાયણ સરોવરમાં અટલાદરા સ્થિત બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય સંતો ખાસ પ્રયાગરાજથી લાવેલ છે એવું સંગમનું પવિત્ર જળ આજ મહાકુંભ મેળાના અંતિમ દિવસ શિવરાત્રીએ મોટી સંખ્યામાં પૂજ્ય સંતોએ શાસ્ત્રોક્ત વિધિથી જળ ભરેલ કુંભનું મંત્રોચ્ચાર દ્વારા પૂજન કર્યું હતું. આ પૂર્વે બહુ જ બહોળી સંખ્યામાં સંમેલિત પરંપરાગત ગણવેશ પરિધાન કરેલા મહિલા વૃંદ દ્વારા પ્રમુખ સ્વામી મહારાજ પ્રાગટ્ય સ્થાનથી સમગ્ર નારાયણ સરોવર પરિસરમાં કળશ યાત્રા કાઢવામાં આવી હતી અને જળાભિષેક સમયે સરોવરની સમગ્ર પ્રક્રિયા તથા સરોવરના મધ્યે પ્રમુખ સેતુ પર હાજર હજારો ભાવિકોએ પણ પૂજ્ય સંતો સાથે સંગમના જળને રેવા નીરમાં વહેતું કર્યું હતું. સ્મરણ કહે છે કે આજના મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે પૂજ્ય સંતો દ્વારા દેવાધિદેવ ભગવાન શિવજીનું પૂજન, અર્ચન તથા અભિષેક કરવામાં આવ્યો.
દીયન્તે સંગમ સપરિવારમ તત્તનગર વાસ્તવ્યાનામ તત્તનામનામ ભક્તાનામ. અહીંયા જે યજમાનો.